નમસ્કાર friends, vehicle update with R K YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર Yamaha F Z S bike આવેલ છે, જે મિત્રો વન ઓનર બાઇક છે અને મિત્રો માત્ર છત્રીસ હજારની કિંમતમાં આ બાઇક વેચવાનું છે. મિત્રો, આથી સસ્તું એફઝેડ એસ બાઇક ક્યાંય તમને જોવા પણ નહીં મળે. તો મિત્રો, જે પણ કોઈ મારા મિત્રો બાઇક લેવા ઈચ્છતા હોય તો માલિકનો મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ વાત કરીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય અને મિત્રો વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ મિત્રો Yamaha F Z S bike લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો મિત્રો, આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. મિત્રો, તમે વોટ્સઅપ કરી શકો છો ફોટો અથવા વિડીયો. અને મિત્રો, નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો મોબાઈલ નંબર છે, માલિકનો મોબાઈલ નંબર આગળ સ્ક્રીન ઉપર મળી જશે. તો મિત્રો, વાત કરીએ આપણે Yamaha F Z S બાઇકની મોડલની. તો મિત્રો, બે હજાર અને સોળનું મોડલ છે, ત્રીજો મહિનો. મિત્રો, બાઇક વન ઓનરમાં છે, કલર બ્લેક જોવા મળશે તમને મિત્રો બાઇકનો. અને મિત્રો, બાઇક સેલ્ફ સ્ટાર્ટ જોવા મળશે, બેટરી નવી જોવા મળશે, ટાયરની કન્ડિશન ખૂબ જ સારી જોવા મળશે, કન્ડિશન તમને લુકવાઇઝ ગુડ જોવા મળશે. અને મિત્રો, બાઇકમાં વીમો અને પીયુસી બંને રનિંગ જોવા મળશે. તો મિત્રો, બાઇકની કન્ડિશન જોઈ શકો છો, ખૂબ જ સારી કન્ડિશન જોવા મળશે. માત્ર છત્રીસ હજારની કિંમતમાં બાઇક મિત્રો વેચવાની છે, ખૂબ જ ઓછી કિંમતમાં અને સારી બાઇક વેચવાની છે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે જાણીએ તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે Yamaha F Z S બાઇકની માલિકની. તો માલિકનું નામ અભી ભાઈ છે અને મિત્રો, અભિભાઈએ બાઇકની કિંમત માત્ર છત્રીસ હજાર રૂપિયા રાખેલી છે. તો મિત્રો, અભિભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે ત્રેસઠ પાંચ વીસ ચોત્રીસ નવ ચોવીસ. અભિભાઈનો મોબાઈલ નંબર છે. છત્રીસ હજાર રૂપિયા બાઇકની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ બાઇક તમને જોવા મળશે પ્રોપર પોરબંદર સિટી જોવા મળશે. તો મિત્રો, નામ અભી ભાઈ, અભિભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે, વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો Yamaha F Z S bike લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે અભિભાઈનો કોન્ટેક કરી અને મિત્રો રૂબરૂ સ્થળ ઉપર ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને બાઇક લઈ શકો છો. તો વધુ માહિતી માટે અભિભાઈનો કોન્ટેક કરી લેવો. જય વછરાજ.